3 વર્ષ પહેલાં અયોધ્યામાં ભગવાન શ્રી રામની જન્મભૂમિમાં મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના મંદિર નિર્માણની જાહેરાત કરવામાં આવી હતી, ત્યારે વીરપુર જલારામ બાપાની જગ્યાના ગાદીપતિ રઘુરામ બાપાએ જાહેરાત કરી હતી કે અયોધ્યામાં ભગવાન શ્રી રામના મંદિરમાં શ્રી રામલલાને સવાર સાંજ આજીવન વીરપુર જલારામ મંદિર તરફથી થાળ ધરાવવામાં આવશે. આ માટેની મંજૂરી અયોધ્યા મંદિરના ટ્રસ્ટીઓ તરફથી મળી ગઈ છે. હવે આગામી 22મી જાન્યુઆરીએ રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે, ત્યારે જલારામ મંદિર તરફથી ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આવેલ તમામ ભાવિકોને 22 અને 23 જાન્યુઆરીએ 2 દિવસ મગજનો પ્રસાદ આપવામાં આવશે. આ પ્રસાદ અયોધ્યા ખાતે જ તૈયાર કરવાનો હોવાથી આજે 50 જેટલા સ્વયંસેવકોનું એક મંડળ વીરપુર ખાતેથી અયોધ્યા જવા રવાના થયું હતું.
પૂરથી 38 સ્વયંસેવકો સેવા માટે, બાકીના 14 જણા જે રસોઈ બનાવે અને આ પ્રસાદ રાંધીને તૈયાર કરે એવા કુલ 50 માણસો અમે અહીંથી જવાના છીએ. બાકીનો પરિવાર જે કંઈ આવે એ આ બધા ત્યાં જઈ અને બાપાનો પ્રસાદ રસોઈ જે કંદો એમને રાંધીને આપે એનું પેકિંગ કરવાનું છે. પેકિંગ કરી અને 22 અને 23 તારીખે આ પ્રસાદનું અમારે વિતરણ કરવાનું છે બાપા તરફથી.
વીરપુર જલારામ બાપાની જગ્યા ગાદીપતિ પૂજ્ય રઘુરામ બાપાના માર્ગદર્શન હેઠળ 45થી 50 સ્વયંસેવકો આજે વીરપુરથી ટ્રેન મારફત અયોધ્યા જઈ રહ્યા છે. અયોધ્યામાં જઈ મગજનો મહાપ્રસાદ તૈયાર કરશે અને અયોધ્યામાં આવતા તમામ દર્શનાર્થીઓને એક ડ્રેસ કોડમાં રહી અને વીરપુરના સ્વયંસેવકો તમામ ભાવિક દર્શનાર્થીઓને આ મહાપ્રસાદ આપશે.